નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક, 10 જેટલા વાહનોમાં તોડફોડ.
સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા શ્રીરામનગરમાં અસામાજિક તત્વોએ રાતોરાત હંગામો મચાવ્યો હતો. અસામાજિક તત્વોએ પાર્ક કરેલા ટેમ્પો અને ફોરવ્હીલ સહિત 8થી 10 જેટલા વાહનોના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. સ્થાનિક રહીશોએ અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. રહીશ નિલેશભાઈ પાટીલના જણાવ્યા મુજબ, રોજની જેમ ગાડી પાર્ક કરી હતી. સવારે ખબર પડી કે અનેક ગાડીઓના કાચ તૂટી ગયા છે. આશરે 30થી 40 હજારનું નુકસાન થયું છે. અજાણ્યા શખ્સોએ દંડા અને પથ્થર મારી વાહનોમાં તોડફોડ કરી હોવાનો અંદાજ છે. હાલ પાંડેસરા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. POLAD GUJARAT NEWS, Surat.
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર 22 શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને 6-7 વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે 15થી 20 ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ 8થી 10 ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. કોઈ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં. પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ છે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે અને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ?
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એ ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે 30થી 40 હજારનું નુકસાન થયેલું છે.
હવે શું પ્રશાસન પાસેથી શું માંગ?
આનો જે આજે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ, કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે, એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે. આવા માણસોના 50-50, 60-60 હજારનું નુકસાન કર્યું છે. એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડીથી કડી સજા આપે.